નમસ્કાર, Crack GPSC YouTube ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આપણે આકૃતિઓની ગણતરી એ વિશે સિરીઝ આખી જોઈએ છીએ, તો એમાં આજે જોઈએ કે ચોરસની ગણતરી કેવી રીતે કરવી. જો ચોરસની ગણતરી કરવી છે તો હવે એક સ્પષ્ટતા કરી દઉં કે જે પણ હું ફિગર ડ્રો કરું છું, જે પણ આકૃતિ દોરીશ, એમાં જે નાના નાના પાર્ટ્સ છે એ બધાને તમારે ચોરસ સમજવાના છે. કારણ કે જાતે આકૃતિ સ્કેલ વગર દોરતા હોય એટલે બની શકે કે એ ચોરસ જેવું તમને ન દેખાતું હોય, પણ માની લેવાનું કે એ ચોરસ છે. ક્લિયર? હવે આકૃતિની શરૂઆત કરીએ તો માની લો કે એક આ ચોરસ બનાવ્યો છે, એમાં મેં આ ચાર નાના નાના ચોરસ બનાવ્યા છે. હવે તમે કહેશો કે આમાં કેટલા ચોરસ છે, તો તરત ઓળખી દેશો. પહેલાં તો નાની બાબતને સમજવાની છે કે યસ, કે 1, 2, 3 અને 4, આ ચાર ચોરસ છે અને સાથે સાથે મોટો એક ચોરસ છે, એટલે કુલ 4 અને 1 5 ચોરસ થયા. આ તો દેખાય છે. ચાલો હવે એક્ઝેક્ટલી આ આવે કેવી રીતે? તો કે જ્યારે કેલ્ક્યુલેશન કરવાનું થાય અને આનાથી વધારે મોટી આકૃતિ થાય તો આ બન્યું કેવી રીતે? તો કે આ 5 જે આન્સર છે એ આવે છે કેવી રીતે, જસ્ટ જોઈએ. જો અહીંયા તમને ખ્યાલ આવી ગયો કે આ 1 2 છે અને આ બાજુ 1 અને 2, એટલે કે 2 બાય 2ની આકૃતિ થઈ. આ 1 2 2 1 2, અહીંયા આપણે લખી દઈએ 2 બાય 2નો ચોરસ કહેવાય. હવે આ 2 બાય 2ના ચોરસમાં જસ્ટ તમે જોશો તો બુક્સમાં અલગ અલગ મેથડ આપેલી હોય છે અને આ માટે અને બીજી n by n આકૃતિ કહેવાય આને, કે આમ બાજુ પણ સમાન હોય, મીન્સ કે જેટલી હરોળ છે એટલા સ્તંભ હોય. 2 બાય 2નો, 3 બાય 3, 4 બાય 4, આ n into n પ્રકારનો કહેવાય. ઘણી વખત એવું ના આપે, અલગ પ્રકારે આપે, તો એમાં પાછી બીજી મેથડ યુઝ કરવી પડે. પરંતુ આપણે સ્પષ્ટતાથી, તમારે ઘણા બધા વિષયો તૈયાર કરવાના છે, માત્ર એક જ વિષય એવું નથી કે અમારી જેમ 2 કે 3 વિષય કરી અને તમારે કામ ચલાવવાનું છે. તમારે તો ઘણા બધા એકસાથે અલગ અલગ વિષયો તૈયાર કરવાના છે, તો કેટલી શોર્ટકટ્સ યાદ રાખશો? તો બેટર છે કે એક પદ્ધતિ આમાં લઈએ. બુક્સમાં ભલે અલગ અલગ શોર્ટકટ્સ આપેલી હોય, પરંતુ એક જ પદ્ધતિથી જો બે વસ્તુ ક્લિયર થઈ જતી હોય તો બેટર એ પદ્ધતિ કહેવાય. એક્ઝામમાં ઝડપથી યાદ પણ આવે અને કેલ્ક્યુલેટ પણ થઈ જાય. ચાલો જસ્ટ જોઈએ કે બુક્સમાં તમને એવું કહેવામાં આવે છે કે જ્યારે n by n પ્રકારનો હોય તો અહીંયા 1 છે, અહીંયા 2 છે, અહીંયા 1 એન્ડ 2, મીન્સ કે 2 બાય 2નો છે, તો 1 એન્ડ 2 જે લખ્યું તો એનો સ્ક્વેર કરવામાં આવે.
1 સ્ક્વેર 2 સ્ક્વેર અને બંનેનું ટોટલ એટલે 1 square 1, 2 square 4 is equal to 5. આ મેથડ આના પૂરતી બરાબર છે, પરંતુ જ્યારે આ પરિસ્થિતિ આવે કે માની લો કે આ એક હું આકૃતિ દોરું છું, ચોરસ છે એવું માની, આ લંબચોરસ છે, એમાં મેં આ ત્રણ પાર્ટ પાડ્યા અને વચ્ચે એક પાડ્યો. તો અહીંયા શું થયું? તો કે 1 2 3, 1 અને 2, આ તમામ નાના નાના ચોરસ છે એવું માની લેવાનું. તો હવે અહીંયા આ એક મેથડ મેં યુઝ કરી તો આ સેમ અહીંયા મેથડ નહીં લાગે, આ જ પ્રકારે તમે કેલ્ક્યુલેટ નહીં કરી શકો. તો એનો અર્થ એવો થયો કે આના માટે પાછી નવી મેથડ યુઝ કરવાની છે અને એ મેથડ પણ બુક્સમાં આપેલી હોય છે. પરંતુ જો આ બંને માટે એક જ મેથડ યુઝ થાય તો આપણને ખૂબ ઇઝી પડે. તો એ મેથડ જસ્ટ આપણે જોઈએ કે કરવાનું શું છે. તો તમારે માત્ર ને માત્ર એક લાઈન ખેંચવાની અથવા તો જસ્ટ જોવાનું, યાદ રાખવાનું કે હું અહીંયા કરું તો આ કેટલા થયા, આ એક પાર્ટ આમ કરીને આમ બનાવી શકું. તો આ શું થયું? 2 × 2, 1 2, આ બે અને આ બે, એટલે મેં એક વસ્તુ લખી કે 2 બાય 2 એટલે 2 દુ 4. હવે એને ભૂલી જાઓ એ ખૂણાને. હવે શું થયું? તો કે આ પાર્ટ આવ્યો, તો આમાં તો ઓનલી 1 છે, આમ કે આમ કંઈ ખેંચી શકતો નથી. તો એ શું આવ્યું? 1 × 1 એવું કહી શકું અથવા તો 1 કહી શકું. તો એ 1 થયું. ટોટલ કેટલા થયા? 5 થયા. સેમ એ જ આન્સર આવ્યો. જસ્ટ હજી એન બાય એનની બીજી આકૃતિ જોઈએ. માની લો કે ત્રણ હરોળ છે અને ત્રણ સ્તંભ છે, 1 2 3 1 2 3. જસ્ટ એ જ જોઈએ. તમને એ પણ ખ્યાલ છે કે 1 2 3, 1 square 2 square 3 square, એનું ટોટલ કરશો તો પણ ફિગર મળશે, અથવા તો સિમ્પલ શું થશે? તો કે 3 મલ્ટીપ્લાય બાય 3, એટલે એક્ઝેક્ટલી એ શું આવ્યું? સેમ મેથડ સેમ છે, 3 સ્ક્વેર કહેવાય. હવે આનો યુઝ તો થઈ ગયો, આ દેખાય છે નવું, યસ. શું થાય? 2 બાય 2, યુઝ કરેલાનો નહીં કરવાનો, એટલે 2 સોરી પ્લસ 2 સ્ક્વેર. હવે આ પાર્ટ વધ્યો, જેમ અહીંયા વધ્યો તો એ રીતે, તો એ શું છે? 1 છે અથવા તો 1 સ્ક્વેર. મીન્સ હવે તમને ખ્યાલ આવી ગયો હોવો જોઈએ કે આપણે કેમ શોર્ટકટ 1 square plus 2 square plus 3 square કરતા હતા, આના કારણે. જ્યાં સુધી કન્સેપ્ટ ખ્યાલ ના હોય ત્યાં સુધી તમારે ગોખવાનું થાય. એટલે હવે તમને ખ્યાલ આવી ગયો કે exactly 3 square 2 square 1 is equal to 1 square. ઊંધું પણ કહી શકીએ, 1 square 2 square and 3 square. એટલે આપણે શોર્ટકટમાં એવું લખતા હતા કે 1 સ્ક્વેર જેટલા પણ આપ્યા હોય એના સ્ક્વેર કરી અને ટોટલ કરી દો. હવે ચલો આમાં કેટલા થયા? 3 તરી 9, 2નો વર્ગ 4 અને 1, 9 અને 4 13 અને 1 14. ક્લિયર? આ વસ્તુ હવે તમને કદાચ વધારે પૂછી નાખે અને 4 બાય 4નો આપે તો પણ આવડશે. શું કરવાનું છે? 4 બાય 4 આપી દીધો, માની લો કે હજી આગળ કંઈક 4 બાય 4 કરી નાખ્યું. ચાલો, કંઈક આવી આકૃતિ મળશે 4 બાય 4ની. તો શું કર્યું? 1 2 3 4 1 2 3 4. અગેઇન શું થશે? તો કે 4 ઇન્ટુ 4 એક જોડાશે, that is 4 square જોડાશે, તો 4 સ્ક્વેર 16, એમાં એડ કરી દો, થઈ ગયું. એટલે જે પ્રકારે તમને 5 બાય 5 આપે, 4 બાય 4 આપે, 3 બાય 3 આપે, અને એક આ તો તમારે યાદ જ રાખવાનો છે કે જ્યારે એક જ ચોરસમાં માત્ર ને માત્ર 4 ભાગ પડે એટલે તરત જ કોઈ ગણતરી કરવા નહીં રહેવાનું, માઇન્ડમાં યાદ રાખી લેવાનું કે યસ 5 થાય, કારણ કે આપણને દેખાય જ છે 1 2 3 4 એન્ડ મોટો બધો એ છે પાંચમો. ઓકે, એટલે આટલી વસ્તુ ખાલી યાદ રાખીશું, એટલે આમાં તમને ક્લિયર થઈ ગયું ગણતરી કરવાની. ચલો, હવે કદાચ આવું પૂછે તો સેમ ફરીથી યાદ કરાવું. શું કર્યું? અહીંથી અહીં બંધ કર્યું, અહીંથી અહીં, અહીંથી અહીં, અહીંથી અહીં, બસ આ જ ક્રિયા કરવાની છે, બીજી કોઈ મેથડ યાદ ના રાખશો. તો જસ્ટ જોઈએ કે અહીંથી છેડા સુધી ગયા, નીચે ગયા. ઓકે, શું થયું આ? તો કે 3 મલ્ટીપ્લાય બાય 2. ક્લિયર? હવે તો કે અહીં ગયા પણ ક્યાંય નીચે નહીં જઈ શકો, તો આ જ થયું, એટલે 2, પણ આ કેટલું છે? એક જ છે, એટલે કે 2 બાય 1નો 2 ગુણ્યા 1 જ છે. આ 3 ગુણ્યા 2 હતું તો 2 ગુણ્યા 1 એટલે 2 એકા 2, 6 અને 2 યસ 8. થઈ ગઈ ગણતરી, 8 ચોરસ મળશે આમાં. ક્લિયર? હવે બુક્સમાં એવું કહેવામાં આવે કે જેટલાનો હોય એટલાનો લખી નાખો. જો હું તમને બુક્સની મેથડ સમજાવું, કહેવા તો આ જ માગશે, પણ તમને એવું લાગશે કે યસ આમ કરીએ તો આમ થાય, પણ ખરેખર શા માટે એવું છે એ અહીંથી ખ્યાલ આવશે. 3 બાય 2 લખશે, પછી તમને એવું કહેવામાં આવશે કે હવે એક એક ઘટાડતા જાઓ. શું થયું? 3માંથી 1 ઘટ્યો એટલે 2 થયા, 2માંથી 1 ઘટાડો એટલે 1 થયો. બરાબર? વસ્તુ તો એ જ થઈ. હજી કદાચ વધારે આકૃતિ આમ લાંબી હોય તો તમે શું કરી શકો? સપોઝ ચલો અહીંયા વધારે છે, 3 લીધા તો અહીંયા આપણે 4 લઈએ, 1 2 3 4 અને 5 થયા, 5 થયા અને અહીંયા આપણે 2 ભાગ પાડીએ એટલે ટોટલ આ 3 ભાગ પડ્યા, 2 લાઈન કરીએ એટલે 1 2 3 4 5 1 2 3, બધા જ ચોરસ છે એવું માની લેવાનું તમારે. હવે કેટલા ચોરસ બનશે? તો 1 2 3 4 5 છે અને આ 1 2 3 છે. ચલો આ તો લખ્યા, ન લખીએ તો એ ખ્યાલ છે. શું કરીશું? 5 ગુણ્યા 3 એટલે ડાયરેક્ટ લખી નાખું, 5 તરી 15. હવે આ પાર્ટ બંધ થયો, આ કેટલા થયા? તો 4 અને 2, 4 દુ 8, અને આ હવે આટલું જ રહ્યું. 3 ગુણ્યા 1, 3 એકા 3, 15 પ્લસ 8 પ્લસ 3 કરો, જે આન્સર આવે એ તમારો આન્સર. તો આ રીતે જ્યારે એન બાય એન આપે ત્યારે સેમ વસ્તુ તમે આવી જ રીતે કરી શકો. આ સમજ્યા એટલે આ તો તમને સમજાઈ જ ગયું. હવે ના આપ્યું હોય N by N, M by N આપ્યું હોય અને એવું કહેવાય કે એમ ઇન્ટુ એન, એટલે કે આ બંને ફિગર અલગ હોય. આને કહેવાય એન ઇન્ટુ એન, એટલે આ બંને ફિગર સેમ હોય, આમ અને આમ સેમ હોય, એટલે એને એન બાય એન કહેવાય, આને એમ બાય એન કહેવાય. ક્લિયર? તો આ બંને પ્રકારે તમને ખ્યાલ આવી ગયો કે ચોરસની સંખ્યા ગણતા આ બેઝિક બાબત જોઈ તમે. હવે આ પ્રકારના કોઈ પણ પ્રશ્ન ગમે એમ લાંબુ કરે, ટૂંકું કરે, ઊભું કરે, આડું કરે, કોઈ પણ રીતે આ ફિગર આપણે આમ કરી છે, આ જ ફિગર તમને આ રીતે પણ કહી શકે. ચાલો, શું થયું? તો તમારે આમ માનો કે આમ માનો, ફિગર સેમ છે. આને તમે ગણશો 2 by 1 2 3 4 5, 2 by 5, એટલે સીધું જ આપણે લખી નાખીએ 2 બાય 5 10. અને આ શું થયું? તો કે 1 બાય 1 2 3 અને 4, એટલે 1 મલ્ટીપ્લાય બાય 4 એટલે 1 ચોક 4, 14. ક્લિયર? હવે તમે બુકના કન્સેપ્ટ ઉપર જશો તો તમને ખ્યાલ આવશે, જો એક ઓછો કર્યો, એક ઓછો કર્યો, પરંતુ આ વસ્તુ યાદ રાખવી પડશે, બાકી અહીંથી તમને તરત જ ખબર પડી ગઈ. તો આ રીતે તમારે એન બાય એન અથવા એમ બાય એનમાં કેટલા ચોરસ સમાયેલા છે એ તમે ઇઝીલી કેલ્ક્યુલેટ કરી શકો. આ વિડીયોને લાઇક કરી આપના મિત્રો સાથે પણ આ માહિતીને શેર કરશો. સાથે સાથે યુટ્યુબ ચેનલ ક્રેક જીપીએસસીને સબસ્ક્રાઇબ કરી તેની પાસેના બેલ આઇકન પર ક્લિક કરી એલર્ટ ઓન કરો, જેથી અમે જેવા નવા વિડીયો યુટ્યુબ પર મૂકીશું તરત જ આપને તેનો મેસેજ મળશે. Thank you.